ખેરાલુ સિદ્ધપુર ચોકડી પર ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓનું નિદાન અને સારવારનો કેમ્પ યોજાયો. જીવદયાપ્રેમી તયંતભાઈ પરેશભાઈ દેસાઈ દ્વારા છેલ્લા 2 વર્ષથી દર મહિનાની 30 તારીખે નિઃશુલ્ક કેમ્પ યોજાઈ રહ્યો છે. પરેશભાઈ દેસાઈના ત્યાં રાજકોટના નાડી વેદ અર્જુનાનંદગીરી મહારાજશ્રી દર મહિને નિયમિત આવી સેવા કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં નાડી વેદ અર્જુનાનંદગીરી મહારાજનું સપનું હતું કે આશ્રમ બનાવીને દર્દીઓને રહેવા જમવાની વ્યવસ્થા થાય, તે હવે સાકાર થયું. ખેરાલુના તયંતભાઈ પરેશભાઈ દેસાઈ પરિવારે 2 લાખ રૂપિયાનું માતબર રકમનું દાન આપ્યું. ખેરાલુમાં ભવાની એન્જિનિયર્સ ખાતે ટોટલ 118 પેશન્ટ, જેમાં 95 કેન્સરના પેશન્ટ આવ્યા હતા. આજે કેમ્પની શરૂઆત પણ ચકલિયાના માળાથી શરૂ કરી. નાડી વેદ અર્જુનાનંદગીરી મહારાજે આશીર્વાદ આપ્યા અને સોશિયલ મીડિયા થકી વિગતો આપી હતી. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
30 તારીખે અહીંયા પરેશભાઈને ત્યાં, એટલે કે ખેરાળુ ભવાની એન્જિનિયરમાં કેમ્પનું આયોજન રાખવામાં આવે છે. આજે પણ ઘણા બધા દર્દીઓ લાભ લીધો. એવા કેન્સરના 95 દર્દી નોંધાણા, એટલે કુલ એમ મળી અને 118 દર્દીઓ આજે થયા છે. અને આજે આપણે પરેશભાઈ તરફથી હર મહિને કેન્સરના દર્દીઓ માટે કંઈક ને કંઈક યોગદાન મળતું જ રહે છે. અને બીજા નંબરમાં કે આજે તમામ દર્દીઓને ચકલીઓના માળા વિતરણ કરેલું, જે તનયભાઈના લગ્ન નિમિત્તના હતા. અને હજી પણ એ વિતરણ હાલ ચાલુ જ છે. કે જે કંઈ પણ અતિથિ આવે છે એમને આપી જ રહ્યા છે. માટે પરેશભાઈને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીએ છીએ અને આવીને આવી અવનવી સેવા કરતા રહે. સાથે એમનો સ્ટાફ પણ આવ્યો.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ. નાખો ભાઈ જોડે. એનું નામ છે પ્રિન્સ અને આવો ભરતભાઈ, ભરતભાઈ સોઢા.
પ્લીઝ ભરતભાઈ.
હા, પ્રિન્સ ભરતભાઈ. ભરતભાઈ નું જાકેટ બાકેટ કાંઈ ઘટે નહીં. આ બાળક છે, એને પણ એવી તકલીફ હતી બ્લડ કેન્સરની, અને આપણી પાસે એ દવા લેવા માટે આવે છે. કેટલો ટાઈમ દવા લઈ ગયા બેટા? હા, આજે 3 મહિના દવા લઈ ગયા છે અને આ ચોથી વાર આવ્યા છે. એમને બ્લડ કેન્સર હતું, એના આપણે એ જ દવા આપી હતી જે હમણાં બાળકને દવા આપીએ છીએ. આપણો સ્પેશિયલ બનાવેલો ઉકાળો અને એક ફીટલાનો જ્યુસ આપ્યો. રિપોર્ટ કર્યો તો રિપોર્ટની અંદર સારો એવું, મને ખબર નહીં, બેન કંઈક વાત કરતા હતા. શું રિપોર્ટમાં આવ્યું બેટા?
એના રિપોર્ટમાં એમ કે બ્લડની ટકાવારી સારી બતાવે છે.
ઓકે, વાહ. ક્યાં રહેવાનું તમારે?
માનસા.
માણસા, તાલુકો ગાંધીનગર, ગાંધીનગર, ગાંધીનગર.
ગાંધીનગર. ગાંધીનગર.
અને જિલ્લો?
જિલ્લો ગાંધીનગર.
જિલ્લો ગાંધીનગર.
તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
હા, આ શું આને તકલીફ શું હતી?
આને બ્લડ કેન્સર હતું.
Blood cancer. એક તમારો મોબાઈલ નંબર બોલી જાઓ.
એ બેનને ખબર હોય.
95 100 20 616.
હા, બરોબર. 95, બરોબર. સંભળાણું નહીં, બીજી વાર બોલો.
ફરીથી બોલો.
95 100 20 616.
જો પ્રભુ, આ છે ને એને બ્લડ કેન્સર હતું અને બ્લડ કેન્સર હતું અને એવી કોઈ કૃપા અને આ પરેશભાઈની કંઈક એવી ભક્તિ કે જે આજે એ બ્લડ કેન્સરમાંથી મુક્ત થઈ ગયો છે. અને એમનો રિપોર્ટ કરવામાં આવ્યો તો 50% એ જતું રહ્યું છે. કેમ કે બ્લડ કેન્સર એટલે બ્લડ નો બનવું, લોહી બનતું નથી. આજે એમને લોહી બને છે, 50% જેટલું સારું છે, બરોબર. આપણે આપેલો જે ઉકાળો છે એ કાચનાર છે, એની અંદર નાખેલું એક અમારું ગોરખમુંડી નાથ સંપ્રદાયની અંદર એવા ગોરખનાથજી મહાત્મા થયા. ગોરખનાથજી મહાત્માએ ગોરખમુંડીનું સ્થાપન કરેલું અને એ દિવ્ય જડીબુટી પુનર્નવા છાટોડી અમે નાખી દીધી, જેને લીમડાનું સત્વ નાખેલું ગળો અને આવી બધી ભૂમિ આમળા આ દવાથી તૈયાર કરી દુર્લભ જડીબુટીઓ છે. અને એ જડીબુટીઓ એને પીવરાવી અને સાથે એમને પીંડલાનો જ્યુસનો રસ આપ્યો, સારું રિઝલ્ટ મળ્યું. આવું બધું મેડિકલમાં મળતું જ હોય પ્રભુ, બધું મળે મેડિકલમાં તૈયાર. એમ કામ નથી આપતું. આ કોના હાથેથી દેવાય છે, કઈ જગ્યા ઉપર દેવાય છે એ મહત્વનું છે. બાપુ નમો નારાયણ હો. 50% ઉપર રિપોર્ટમાં ફાયદો છે. અને હાઈભાઈને આપણે ભસ્મ તો આપી જ નથી, ખાલી ઉકાળો જ આપ્યો હતો. એક અમારું ફીંડલાનું જ્યુસ આપ્યું હતું, એમને બ્લડ સુધરી ગયું એકદમ. અને હાઈલભાઈને એકદમ જો મોજમાં આવી ગયા જો. અને અમને પરેશભાઈને દાન દેવાના છે, તૈયારીમાં જ છે. જો આમ જોવો, કોટ બોટ પહેરી જો મજા. હાઈલભાઈને બ્લડ કેન્સર હતું. આવા નાના બાળકોનો પ્રભુ આવા રોગો ન આપે, પણ કદાચ કોઈના ધ્યાનમાં આવા બાળકો હોય કે કોઈ પીડાતા હોય તો આ એક જીવતો જાગતો દાખલો છે, મારા સુધી પહોંચાડજો. અને ખાસ કરી અને આવું બધું જે આજે આ ખેરાલુની ભૂમિ ઉપર આ એક હવન થઈ રહ્યું છે અને એ હવનની અંદર જે કેન્સરના પીડિત દર્દીઓને સારા એવા રિઝલ્ટ મળે છે, એમનું ખરેખર જે કાંઈ યોગદાન અને જસ હોય તો ચૌધરી સમાજના એવા વિરલા પરેશભાઈને જ જાય છે. અને હું વારંવાર એમને સાધુવાદ પાઠવું છું, કેમ કે અહીંયા સુધી અમે પહોંચ્યા અને અહીંયા આવ્યા પછી લગભગ 2 વર્ષની અંદર હોટલની અંદર રહેવાનું ભાડું કે જમવાના પૈસા મેં નથી આપ્યા, એ એમના તરફથી જ હોય છે. એટલે એનો બહુ વખાણ કઈ કર્યા જેવા નથી, સામું પ્રત્યક્ષ દેખાય છે. પણ આવા નાના ભૂલકાઓની જિંદગી ફરીથી પાછું નવું જીવન આપવામાં પરેશભાઈ અને તનયભાઈને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. નમો નારાયણ. ઓમ નમો નારાયણ.